નારાદિવાસી યુવા સમિતિ એ એક સંગઠન નો તો એક સંગઠન તો છે ત્રણ વર્ષ થી આવ્યો છું ત્યારે આદિવાસી યુવા સમિતિ એક બધા નાતેના પોલીસ સ્ટેશન હોય ચાહે પંદર લાખ ની વાતો હોય

મારે આ મંચ પર આજે નવ ઓગસ્ટ નિમિત્તે એક ઘટના જે કેવડિયા ની અંદર બની છે એને મારે ખાસ વખોડવી પડે છે કાલે આદિવાસીને ચોરના નામે મારી નાખવામાં આવ્યા છે તારે મારા મંચ પર થી કેવું પડે છે કે જે ટાઈટર વસાવા છે એ મારો દે આજે નવ ઓગસ્ટ કેન્સલ કરી છે આજે માણસને ન સૂંધવાનો શોખ નહોતો પોતાનો પરિવાર નતો છતાં એ મરદ મારો એક પરિવાર છે મારો આદિવાસી સમાજનો એક દીકરો મરી બે દીકરા મરી ગયા છે એનાથી આજે લડી રહ્યો છે સાહેબ આદિવાસીને ન્યાય માટે લડવા જાય છે ત્યારે એમને એવું કહેવામાં આવે છે કે તમે દારૂડિયા છો તમે ચોર છો સાહેબ તમે બતાવો દરેક આદિવાસી સંપ્રદાય માણસ કઈક સનાતન કોઈ જગ્યા પર સ્વામિનારાયણ માં સાહેબ બંદગી માં કેટલો સુધરેલો આ સમાજ છે ને તમે કેવી રીતના બદનામ કરી બતાવો છો સાહેબ આદિવાસી સેવા સમિતિ ની અંદર કોઈ

મારે કોઈના વખામણા નથી કરવા પણ એક મરદનો દીકરો પાક્યો છે આદિવાસી સેવા સમિતિની અંદર જે વિજય રાઠવા પાલ્લાનો છે સાહેબ વિનંતી એટલી જ કરવા આવ્યો છું કે સાહેબ એને નહીં કોળીના પૈસા લીધા નથી કોઈના ઘરનો રોટલો ખાધો કોઈના ઘરનો રોટલો ખાધો બતાવો ખાધો છે વિજય રાઠવા કોઈના ઘરનો રોટલો

અમે તમારી મદદમાં જરૂર છે બસ અમારે આદિવાસી યુવા સમિતિ ને તમારા આશીર્વાદ ની જરૂર છે આપશો ના ગુલામ બનશો પાર્ટીના ના ગુલામ બનશો છું મારાથી કઈ વધારે બોલાઈ હોય આપ સમક્ષ મારો જ સમાજ છે આજ મારો જ પરિવાર છે આ મારા જ બાબા છે આ મારા છોકરાઓ છે આ મારા જ ભાઈઓ છે આ મારી કાકીઓ મારી મુ છે સાહેબ મારે બીજાને ને કોઈ ની જરૂર નથી

પણ આ સમાજ અધિકારો માટે લડવા માટે સમાજના નાય માટે સમાજના છોકરાઓને છોકરાને કેતા હોય સમાજ ના છોકરા કેતા હોય ને તારે અમારે લડવાની જરૂર પડે જય જહાર